થઈ ગયા છે મશીન ચાલુ. ના જાય, આ મશીન ચાલુ થઈ ગયા અમારે અહીંયા કામે.
રામ રામ ને સીતારામ બધા ડાયરાને. તો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. આજે જાગવામાં થઈ ગયું બહુ મોડું અને અમારે લાગી ગયા વાર. અને અમારે જીગુબેન કરે છે કોકો અહીંયા, એને થાય છે. બધા તૈયાર થઈ ગયા છે અને અમારા વેદુભાઈ અહીંયા ફોન જોવા બેસી ગયા છે. આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. આજે છે ભાદરવી અમાસ. દેહમાં તો બધું બહુ માનવું હોય, પણ અહીંયા કઈ માનવું હોય નહીં. અહીંયા ભાદરવી અમાસ હોય કે ગમે તે હોય ચાલુ હોય.
કામ હોય કામ.
તો આજે ભાદરવી છે તો આજે કારખાનું ચાલુ છે. અને તો ફાઇનલી અમે થઈ ગયા છીએ તૈયાર કમ્પ્લીટ. થેલા બેલા લઈ નીકળી જઈએ, થઈ ગયા છીએ તૈયાર. અને આ બધું નિકીબેન થઈ ગયા છે તૈયાર. હાલો નિકીબેન, ઉતરો નીચે. હાલો હાલો બરાબર.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે હવે નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર અને હવે આપણે જવાનું છે કામે સગડીએ. તો મશીનમાં સાડી બનાવવા જવાનું છે. તો આજથી આપણે ભાદરવી અમાસને દી આપણે મુહૂર્ત કરી જવાનું. તો હાલો આપણે જઈ કામે. ધીમે ધીમે ઉતરી નીચે, તાળા મારી દઈ રૂમને અને પછી જઈએ કામે. હાલો હવે આપણે કામે જવા નીકળી ગયા છીએ. ધીમે ધીમે નીચે ઉતરી ગયા છે. તો વેદુભાઈને જોતા જાય શું કરે છે હું નહીં. ચટણી બધી. હાલો અહીંયા પહોંચી ગયા છે. હાલો, શું કરો છો? જો અહીંયા વસ્તુબેન ને નિશાબેન ઉતા છે ને વેદુભાઈ પણ અહીંયા વીઆઈ નાઈન તરત નીચે ઉતરી ગયા હતા. તો હાલો અમે જોબ પર ઉપડીએ. હા, તો હાલ્યો આ 10 રૂપિયા. વેદુભાઈને ભાગ લેવો એ લઈ દેજો. અને સારી દૂધ છે ફ્રીજમાં. અત્યારે તો હારે આવશે એ, પછી પાછો આવે ને ખાવું કે તો બબલું બબલું લઈ દેજો. જો આવું આવું કરે છે. જો ક્યાં હે કામે? તો હાલો આપણે જઈ કામે. તારે આવું છે હસ્તુ? હે જ હસ્તુ બેન તો શરમાઈ ગયા. તો હાલો અમે જઈ. જય માતાજી. હાડી બ્લાઉઝ થોડુંક બાકી છે, પાયરી ઘટી છે, તો બપોર લઈ આવી દે. ખાલી બ્લાઉઝનું એક જ ગળું બાકી છે, બીજું બધું કરી નાખ્યું.
તો હાડી દેવાની છે, જમા કરાવતા હોય ને હું લેતી આવી. સારું હાલો, તો હવે અમે જઈ. તો હાલો હવે આપણે નીકળી ગયા છે કામ પર, ધીમે ધીમે હેલે જઈ. હાલે આવવાનું છે તારે? ગયા છે ધીમે ધીમે, થઈ ગયા છે મશીન ચાલુ. ના જાય, આ મશીન ચાલુ થઈ ગયા અમારે. અહીંયા કામે આવવાનું છે. આ છે કંઈક અમારું મશીન. આપણે કામેથી વી આવ્યા છીએ. તો 250 રૂપિયાનું કામ કરીને સગડીએ ગયા હતા કામે. તો આપણે 250 રૂપિયાનું કામ કરીને વી આવ્યા છીએ. પહેલાં વહેલા મશીનમાં ગયા હતા, તો મશીનમાં આપણે 40 હાડી બનાવી, 45 હાડી બનાવીને વી આવ્યા છીએ અને 20 સુંદડા બનાવ્યા છે અને 25 હાડી બનાવી છે, એટલે 200-250 રૂપિયાનું કામ થઈ ગયું છે. તો આપણે કામેથી વી આવ્યા છીએ અને ફાઇનલી આપણે હવે રસોઈ બનાવવાની તૈયારી કરી લીધી છે. તો જો રસોઈ બનવા માંડી છે, એક બાજુ રોટલા ને એક બાજુ ઓળો. તો રસોઈ બનવાની તૈયારી થઈ ગઈ છે. તો હવે આપણે રસોઈ બનાવવા મળીએ અને રસોઈ બનાવી અને પછી જમી લઈએ. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોય તો. ફાઇનલી આપણે રસોઈ બનાવીને થઈ ગયા છે તૈયાર. તો ઓળો બનાવી નાખ્યો છે, રોટલા બે કરી નાખ્યા છે અને અહીંયા હાલવા માંડ્યો છે નાસ્તો. શું કરો છો? નાસ્તો શું ખાવ? નાસ્તો ખાવ છો? જમવાનું તો ગયા? હે, તો ભિખારી ગયા. શેરીમાં આજે જમણવાર હતું. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ હતો, તો એકટાણા કર્યા હોય તો અમે વાળા લોકોએ આજે બાળકોને બધાને જમાડ્યા હતા. તો બાળકો આ છોકરા બધા જમવા ગયેલા હતા અને આપણે ઓળોને રોટલા કરીને તૈયાર થઈ ગયા છીએ. તો નીચે જઈ જેઠાણીને પૂછી શું કરે છે, શું રસોઈ બસોઈ બનાવી નાખી છે કે બાકી છે? તો નિશાબેન તો ઊંધા માથે લેસન કરે છે. આવું કોઈ લેસન કરતું છે? આમ કઈ કોઈ લેસન કરતું છે? જો અમારે શેટી ઉપર રમકડાનો ઢગલો. અમારા હસ્તુબેન રસોડા ઉપર ચડીને ખાવાનું કામ ચાલુ છે હસ્તુબેનનું. અને એના મમ્મીને રસોઈ હાલે છે હજી. હે, હજી રસોઈ હાલે જ છે હસ્તુબેન. મમ્મી ભીંડો સુધારે છે, ભીંડાનું શાક કરવાનું. દેહનો ભીંડો હાલે લાગે છે. આજ દેહનો ભીંડો ખોટવાડ ગયો તા, આ એ મોકલાઈ દીધો છે, એ પાછો કાલ આવી જાય.
ખાધે રાખો.
તો અમે જાહું પાછા દેશમાંથી લાવશું.
હા, તમે પાછું દેહમાં જાવશો તો તમે પાછા લાવશો, એટલે આપણે કાંઈ શાકભાજી દેહના ખૂટવાના નથી હમણાં.
ખુશીબેન ગયા મેળે?
ખુશીબેન મેળે ગયા તા ને, આઈને ઘેરે ભેજા ખાઈને આવ્યા.
ક્યાંથી આઈને ઘેર જ આવે છે મેળે.
ગયા તા ને, હા સુધી રોકાણા 4 વાગ્યા સુધી.
અમારે તો આ ભૂખ નિવારે છે.
જો અમારે હસ્તુબેન ખાય છે ભીંડો. ભીંડો ખાવાનું ચાલુ, ભૂંગળાય ખાવાના ને ભીંડોય ખાવાનો, જે હોય એ હસ્તુબેનને ખાવાનું. કેમ હસ્તુબેન? તો અમે કંઈક વાતચીત હાલવા માંડી છે, હું વાતચીત કરે કોને ખબર. જો તેને ભારું કંઈક વાતચીત કરવા માંડ્યા છે. હસ્તુબેન જમી લીધું? હવે શરીફળ લીધું છે. તો ભૂંગળા ખાધા છે, ભીંડો ખાધો છે અને હવે શરીફળ ખા. શરીફળ ખાશો હસ્તુ? હું ખા? લાય મન દે, લાય મન દે. જો દેવાનો જીવ તો બહુ સારો હાલે છે, દહીં તો દે તરત જ તે. છોકરી બહુ ડાઈ છે મારે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે કામેથી અને આપણે આવતા હાથ પગ ધોઈને સીધા બેસી ગયા છીએ જમવા. અને આમાં અમારા આ છોકરાઓને ભૂખ લાગતી જ નથી. અત્યારે મારે હારે કારે ખાવાનો બે નિકિતા અય નિકો હા નહીં તો ફોનમાં પડી ગયા છે બે ભારું. જમવું ને તાર બેટા? કેમ પાછી મજા બગડી છે? હે નિકો, પાછી મજા બગડી છે? દવા પીવી છે? મને દવા પીતા બહુ બળ પડે. દવા પીવે એટલે તરત રોકી જ નાખે, જેટલી પીવે એટલે તરત એની કરતાં વધારે રોકી નાખે. અહીંયા બનાવ્યો છે આજે ઓળો અને છે છાશ ને મરચાં.
છાશ.
તો આજનો વીડિયો આપણે એક આવો હતો. આજનો વીડિયો અહીંયા એન્ડ કરીએ. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.